હેલો મિત્રો, આવી ગયો છું મારા ખેતરની અંદર. તમે જોઈ શકો છો, અમારા ખેતરની અંદર મુલાકાત લેવા આવી ગયો છું. તમે જોઈ શકો છો, પાણી ઘણું બધું ભરાઈ ગયું છે વરસાદના લીધે. તમને દેખાડવાનો છું મારું ખેતર. તમે જોઈ શકો છો ખેતર, જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે, વરસાદ આવી ગયો છે, વેણું ભરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ નાળું છે. આપણે જવાનું છે ખેતરની અંદર. સામે તમે જોઈ શકો છો એરંડા સામે છે. આપણે જઈશું અંદર ધીરે ધીરે. તમે જો, આપણે જઈ રહ્યા છીએ અંદર. આપણું ખેતર છે. પહેલા બહુ કામ કરતા હતા ખેતરમાં, તમે જોઈ શકો છો. હા, ઘણા વર્ષ પહેલા ઉગાડેલી લીમડી, બરોબર છે. અહીં અમે બંને ભાઈ પાણી પાવા આવતા હતા. જોઈ શકો છો, ઘણી મોટી થઈ ગઈ છે લીલગરી. અહીં પાણી ભરીને દવા છાંટતા હતા. તમે જોઈ શકો છો, લીમડો ઘણો મોટો થઈ ગયો છે. હા, સામે લીમડો પણ જોઈ શકો છો, ખાર ભરાઈ ગઈ છે. ચાલો જઈશું પાછા ઘરે. કેવો લાગ્યો મારો વિડીયો? જો તમને ગમતો હોય તો મારી યુટ્યુબ ચેનલ kishankumarvlogs24ને હાલ જઈને સબસ્ક્રાઈબ કરી રાખો. મારી ચેનલને, વિડીયોને લાઇક કરી દો, કમેન્ટ કરો કેવું લાગ્યું ખેતર, બરાબર છે. ચાલો જઈશું આપણે ખેતરની મુલાકાત લઈને ઘરે જઈશું. ચાલો, thank you, bye bye.